ગુડ મોર્નિંગ બધાને. આશા રાખું છું કે બધા મજામાં હશો. તો ફાઇનલી મેં પણ આજે વિચારી લીધું કે હું પણ બ્લોગ બનાવીશ. બ્લોગની શરૂઆતમાં હું તમને જણાવવા માગું છું કે મારું નામ દિલીપ ઠાકોર છે. હું પાટણ પાસે આવેલ એક નાનકડા ગામમાં રહું છું. એજ્યુકેશનની વાત કરીએ તો અભી મારે બીએસસી ચાલુ છે. તમને એમ હશે કે મેં બ્લોગ બનાવવાનું કેમ ચાલુ કર્યું, કારણ કે અભી હાલ મારી પાસે કંઈ કામ ધંધો છે નહીં, એટલે વિચારી લીધું કે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. તમને તો ખબર જ હશે કે કોઈ વ્યક્તિ એમને એમ ફ્રી બેઠો હોય તો એને કંઈક નવું કરવાની ઈચ્છા થાય. તો મને એમ થયું કે આજથી હું યુટ્યુબમાં વિડીયોઝ બનાવું. ઇન્સ્ટાગ્રામમાં ઓલરેડી મારું એક પેજ છે દિલીપ ઠાકોર ઝીરો બે ઝીરો પાંચ કરીને. તો આજ પછી મારા લાઈફસ્ટાઈલ વ્લોગ આવતા રહેશે રોજ. મને ખબર છે કે તમે બધા મને પ્યાર અને સપોર્ટ કરશો. તમને તો ખબર હશે, કોઈ વ્યક્તિને આગળ વધવું હોય તો તેને કોઈના સપોર્ટની જરૂર પડે. મને તમારા સપોર્ટની જરૂર છે, તો મને સપોર્ટ કરજો બધા. લોકેશનની વાત કરીએ તો અભી હાલ હું મારા ઘરની અંદર જ ઊભો છું. આપણે બીજો વ્લોગ આવશે તેમાં આપણે મારું ઘર બતાવીશું બીજ મારા બીજા વ્લોગમાં. હવેથી મારા નવા ને નવા વ્લોગ આવતા રહેશે. અને તમને તો ખબર હશે કે ગામડાવાળા વ્લોગ બનાવે એટલે અલગ જ અંદાજમાં આવે. જેટલી મજા શહેરના વ્લોગમાં આવે એનાથી ઘણી બધી મજા ગામડાના વ્લોગમાં આવે. વ્લોગના અંતમાં એટલું જ કહેવા માંગુ છું કે તમે બધા મને સપોર્ટ કરજો અને તમારો પ્યાર કોમેન્ટ કરીને બતાવજો. તો તમે હવે બીજા વિડીયોની રાહ જુઓ, આપણે મળીએ બીજા વિડીયોમાં.